નમસ્કાર મિત્રો, આજના સમાચાર ગુજરાતના તમામે તમામ લોકોને, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોને સૌથી મોટી ચેતવણી આપવામાં આવી છે. દરેક ખેડૂતો ધ્યાન રાખજો, ભારે ઝાકળ વર્ષાની મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, ભારે ઝાકળ વર્ષા થશે, પરેશભાઈની આગાહી સામે આવી છે. તો મિત્રો, આ તરફ ગુજરાત બંધને લઈને એલાન કરવામાં આવ્યું છે. મિત્રો, 22 તારીખે ગુજરાત બંધ રહેવાનું છે. મોટા સમાચાર આવ્યા છે. આ તમામ સમાચાર આપણે જાણીશું, પણ એ પહેલા જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો માટે એક મોટી ખુશખબર આવી છે, એના વિશે જણાવી દઈએ. આમ તો આ ખુશખબર તમામ લોકો શહેરી અને ગ્રામીણ માટે છે, પરંતુ ખાસ કરીને ગ્રામીણ વિસ્તાર કે જ્યાં મિત્રો હવામાનની આગાહી વિશે ખ્યાલ નથી રહેતો, ખેડૂત મિત્રોને પણ ખ્યાલ નથી રહેતો, તો એવા લોકો માટે સરકારે હવે મોસમ એપ્લિકેશન શરૂ કરી છે. જ્યાં મિત્રો, હવામાન વિભાગ દ્વારા હવામાનની માહિતી જાણવા માટે હર હર મોસમ હર ઘર મોસમ નામની એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. મિત્રો, આ એપ્લિકેશનની આખી વાત જણાવી દઉં, શા માટે મિત્રો એપ્લિકેશન લોન્ચ કરી છે? તો હવામાન વિભાગની સંસ્થા આઈએમડી એના 150 વર્ષ પૂરા થઈ ગયા છે, જેથી આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા મિત્રો આ એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ એપ્લિકેશનની ખાસિયત જણાવી દઉં તો મિત્રો, આની અંદર તમને હવામાન વિભાગની તમામે તમામ લેટેસ્ટ માહિતી મળી જવાની છે. અગાઉ તમને વાવાઝોડું આવે, પૂર આવે, તમામ બાબતો આ એપ્લિકેશનના માધ્યમથી મિત્રો જાણ થઈ જશે અને આ એપ્લિકેશન આગામી 5 દિવસની અંદર શરૂ પણ થઈ જશે. આની અંદર મિત્રો અંગ્રેજી, હિન્દી, તેલુગુ, ગુજરાતી એવી 12 ભાષાઓ મિત્રો આની અંદર હશે. તમામ મિત્રોને ખૂબ જ ફાયદો થવાનો છે. હવામાન વિભાગ દ્વારા હર હર મોસમ હર ઘર મોસમ દ્વારા તમે મિત્રો ગામડા વિસ્તારમાં રહેતા હોય અથવા તો શહેરી વિસ્તારમાં રહેતા હોય, તમારે હવામાન વિભાગની માહિતી અગાઉ મિત્રો જાણવા મળી જશે. તમામ ખેડૂતોને ખાસ કરીને મિત્રો આની અંદર સૌથી મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે એક મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. તમામ મિત્રો ધ્યાન રાખજો, સૌથી મોટા સમાચાર ખેડૂતોના લોકપ્રિય અને જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશભાઈએ આગાહી કરી દીધી છે કે 16 તારીખ, 17 તારીખ, 18 તારીખ ને 19 તારીખ, આટલી તારીખ દરમિયાન મિત્રો રાજ્યમાં માવઠું પડવાની શક્યતા નથી, પરંતુ હવામાનની અંદર પલટો આવવાનો છે. 16 તારીખથી જ પલટો આવી જશે અને આ પલટો શિયાળુ પાક ઉપર માઠી અસર પાડે એવો પણ હોઈ શકે છે. તમામ મિત્રો ધ્યાન રાખી લેજો.
16 તારીખથી હવામાનમાં પલટો આવવાનો છે, ભારે ઝાકળ વર્ષા થવાની છે અને આ ઝાકળ વર્ષાને કારણે શિયાળુ પાક ઉપર માઠી અસર પડશે. તો તમામ ખેડૂત મિત્રો ચેતી જજો. 19 તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ભારે ઝાકળ વર્ષા જોવા મળશે. અને મિત્રો, આ વર્ષા એવી ભારે હશે જાણે વરસાદ પડી ગયો હોય એવા ઝાકળના ટીપા તમને જોવા મળશે. તો ખેડૂતોના પાકને ભારે નુકસાન થઈ શકે છે એવું પરેશભાઈએ જણાવી દીધું છે. આ ઝાકળ કયા કયા વિસ્તારમાં હોઈ શકે છે? તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર ભારે ઘાટા વાદળો જોવા મળશે, પરંતુ ડરવાનું નથી. આ ઘાટા વાદળોને કારણે ભારે વરસાદ નથી થવાનો, છૂટા છાંટા ક્યાંય ઝાપટા થઈ શકે છે. ત્યારે મિત્રો, પોરબંદરનો વિસ્તાર, દ્વારકાનો વિસ્તાર અને કચ્છના ભાગોની અંદર ભારે ઝાકળ વરસાદ થશે તેવું અનુમાન પરેશભાઈએ જણાવી દીધું છે. આ વિસ્તારના તમામ ખેડૂત મિત્રો ધ્યાન રાખી લેજો. આ ઉપરાંત અમદાવાદથી રાજકોટ સુધીનો જે પટ્ટો છે ત્યાં પણ વહેલી સવારે ઝાકળ વર્ષા જોવા મળશે. તો ખેડૂત મિત્રોને ધ્યાન રાખવા જેવી બાબતો છે. આ સાથે પરેશભાઈએ ખેડૂતોના પાકને બચાવવા માટે એક તરકીબ આપી છે. આ તરકીબ મિત્રો જણાવીએ તો ખેડૂતોને નુકસાન થતું બચાવવું હોય તો મેન્કોજેબ M45 અને સલ્ફર પાવડર આનો મિત્રો છંટકાવ તમારા પાક ઉપર કરી દેવો. ઝાકળ વરસાદ થાય એ પહેલાં અથવા તો પછી આ છંટકાવ તમે કરી શકો છો, જેથી તમારા પાકને રક્ષણ મળી જશે. તો તમામ ખેડૂત મિત્રોએ 16, 17, 18 ને 19 તારીખ દરમિયાન ધ્યાન રાખવાનું છે. ભારે ઝાકળ વર્ષા મિત્રો થવાની છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, ગુજરાતની અંદર 22 તારીખે બંધનું એલાન કરવામાં આવ્યું છે. 22 જાન્યુઆરીએ મિત્રો રામ ભગવાનની, રામલલાની મિત્રો પ્રતિષ્ઠા છે, પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ. આ કાર્યક્રમ દરમિયાન 22 જાન્યુઆરીએ અમદાવાદનો આખો વેપારી સંઘ છે, આ વેપારી મહાજન દ્વારા મિત્રો બંધનું એલાન કર્યું છે. અમદાવાદની અંદર આખી બધી દુકાનો છે, કોમ્પ્લેક્સ છે, ઓફિસો છે, તમામ જગ્યાએ શણગારો કરવામાં આવશે. તમામ દુકાનો મિત્રો બંધ રાખવામાં આવશે. વેપારીઓ પોતાના નિવાસ સ્થાનો પર ડ્રીપ પ્રગટાવશે અને આ ખાસ દિવસે શાળાઓ, ધંધાઓ બધું જ બંધ રાખવાની જાહેરાત કરી દેવામાં આવી છે. તો દેશવ્યાપી મોટા ભાગની જગ્યાઓ પર રજા રહેવાની છે. ત્યારે ગુજરાતમાં જાહેર રજા રહેશે કે નહીં એના વિશે મિત્રો વાત કરવામાં આવી ત્યારે ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે અત્યારે કોઈ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ લોકોની માંગણી સામે આવી છે. તેથી સરકાર ટૂંક સમયમાં નિર્ણય લેશે કે શું સમગ્ર ગુજરાતમાં રજા જાહેર કરવી કે નહીં. તો ટૂંક સમયમાં નિર્ણય આવી જશે એટલે આપણી ખેડૂત દુનિયા ચેનલમાં જણાવી દઈશું. ત્યાર પછીના મિત્રો સમાચાર, મિત્રો તમારા 15 વર્ષ જૂના વાહનો હોય તો તમારે ભંગારમાં નાખી દેવા, આવી મિત્રો બાબતો તમે જાણી હશે, આવા સમાચાર તમે જાણ્યા હશે.
ત્યારે મિત્રો નીતિન ગડકરીએ આના વિશે ખુલાસો કરી દીધો છે. શું ખરેખર તમારે 15 વર્ષ જૂના વાહનો હોય એને ભંગારમાં નાખવાના છે? શું આખી માહિતી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો નીતિન ગડકરીએ કહી દીધું છે કે તમે આવું કોઈને કોઈ પાસેથી સાંભળ્યું હશે કે 15 વર્ષ જૂના વાહનો ઉપર પ્રતિબંધ લગાવ્યો છે, પરંતુ નીતિન ગડકરીએ ચોખ્ખું લોકસભાની અંદર જણાવી દીધું છે કે આ વાત ખોટી છે. 15 વર્ષથી જૂના વાહનો ઉપર કોઈ પ્રતિબંધ લગાવવામાં નથી આવ્યો. એટલે મિત્રો 15 વર્ષ જૂના વાહનો તમારી પાસે હોય તો ગભરાવાની કોઈ જરૂર નથી, તમારે એને ભંગારમાં નાખવાનું નથી, કારણ કે આવો કોઈ પણ મિત્રો સમાચાર, આવી કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી. આ જે જાહેરાત તમે સાંભળી છે એ ફક્ત ને ફક્ત દિલ્હી એનસીઆરની અંદર લાગુ કરવામાં આવી છે. જ્યાં મિત્રો દિલ્હીની અંદર ખૂબ જ પ્રદૂષણ વધી ગયું છે, જેને કારણે સુપ્રીમ કોર્ટે દિલ્હીની અંદર જેટલા પણ વાહનો છે એમાં 10 વર્ષ જૂના ડીઝલ વાહનો અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. તો દિલ્હીમાં પ્રદૂષણ હોવાને કારણે આ નિર્ણય ફક્ત દિલ્હીની અંદર છે. આપણે ગુજરાતની અંદર કે બીજા દેશના કોઈ પણ રાજ્યની અંદર આવો નિયમ લાગુ કરવામાં નથી આવ્યો. તો મિત્રો 15 વર્ષ જૂના વાહનો હોય તો ગભરાવાની જરૂર નથી, નીતિન ગડકરી દ્વારા ખુલાસો કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો લગ્ન નોંધણીને લઈને મિત્રો એક નવો નિયમ જાહેર થાય એવું કુમાર કાનાણી દ્વારા માંગ કરવામાં આવી છે. અત્યારે મિત્રો માતા પિતાની હાજરી વિના લગ્ન થઈ જતા હોય છે, માતા પિતાની સહી કર્યા વગર મિત્રો લગ્ન થઈ જતા હોય છે, જેને કારણે દીકરીઓ ભાગી જવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને મિત્રો ટાળવા માટે કુમાર કાનાણીએ માંગ કરી છે, મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે લગ્ન નોંધણીમાં દીકરીઓને ભોળવીને જે સહી કરાવી લેવામાં આવી છે એને કારણે હવે લગ્ન નોંધણી કરતી વખતે માતા પિતાની સહી ફરજિયાત હોવી જોઈએ. તો માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે તેવી માંગ કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને કરી છે. ત્યારે મિત્રો તમે જ નીચે કોમેન્ટમાં કરો કે શું ખરેખર મિત્રો આ વાત, આવો નિયમ હોવો જોઈએ કે નહીં? શું ખરેખર લગ્ન નોંધણી કરાવતી વખતે માતા પિતાની સહી ફરજિયાત હોવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ખેડૂત બજાર ઉપર આપણે નજર કરી દઈએ. નાસિકમાં ડુંગળીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. નવી આવકો થતાં ગુજરાતની અંદર પણ ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. તો મહુવા તાલુકાની વાત કરીએ તો ગઈકાલે ઊંચામાં ઊંચો ભાવ 366 રૂપિયા જોવા મળ્યો છે. ત્યારે કપાસની વાત કરીએ તો કપાસના ભાવમાં 15 રૂપિયાનો વધારો થયો છે. 400 રૂપિયાની સપાટીએ મિત્રો અત્યારે કપાસ પહોંચી ગયો છે, ત્યારે ઊંચો ભાવ 1530 રૂપિયા જોવા મળ્યો છે. તો ડીસા પંથકમાં નવા બટેકાની સિઝનનો પ્રારંભ થઈ ગયો છે. નવા બટેકાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે યાર્ડની અંદર પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. વાત જણાવી દઈએ તો ડીસા પંથકની અંદર 20 કિલોના અંદાજિત 150 રૂપિયા ભાવ જોવા મળ્યા. તો ડીસા પંથકમાં નવા બટેકાની સિઝનનો પ્રારંભ, પરંતુ પૂરતા ભાવ ન મળતા ખેડૂતોની અંદર નારાજગી જોવા મળી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર. ટૂંક સમયની અંદર આયુષ્માન કાર્ડની લિમિટ વધીને 12.5 લાખ રૂપિયા થઈ જાય તેવી મોટા સમાચાર મિત્રો જોવા મળ્યા છે. અત્યારે આયુષ્માન કાર્ડની અંદર ગુજરાતીઓને 10 લાખ સુધીની સારવાર મફતમાં આપવામાં આવે છે. આયુષ્માન કાર્ડની અંદર 10 લાખ સુધીની લિમિટ તમને જોવા મળે છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા 5 લાખ અને રાજ્ય સરકાર દ્વારા 5 લાખ એમ મળીને 10 લાખ સુધીની મિત્રો સારવાર મળશે. જ્યારે મિત્રો બીજા રાજ્યમાં માત્ર ફક્ત કેન્દ્ર સરકારના 5 લાખની જ સારવાર મળે છે. ત્યારે હવે ટૂંક સમયમાં મિત્રો કેન્દ્ર સરકાર જે 5 લાખ રૂપિયા આપે છે એના બદલે હવે વધારીને 7.5 લાખ કરી દેવી મિત્રો મોટા સમાચાર મળ્યા છે. તો હવે કેન્દ્ર સરકાર જો 7.5 લાખ કરે તો રાજ્ય સરકારના 5 લાખ મળીને 12.5 લાખની સારવાર મિત્રો ગુજરાતીઓને મળવાની છે. એટલે કે ગુજરાતીઓને 12.5 લાખ સુધીની મફત સારવાર મળે એવા મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. જો કેન્દ્ર સરકાર આ નિર્ણય કરશે તો ગુજરાતીઓને મોટો ફાયદો થવાનો છે. તો મિત્રો તમે પણ આયુષ્માન કાર્ડ નથી કરાવ્યું તો ફટાફટ કઢાવી લેજો, ટૂંક સમયમાં તમને મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને આવી ગયા છે. તમારી બાળકીની મિત્રો 10 વર્ષ સુધીની હોય તો એના માટે મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવી લેજો. આની અંદર તમને ભારે વ્યાજ આપવામાં આવે છે. આ વ્યાજ થકી તમારા નાણાં મિત્રો તમે વધારી શકો છો અને જ્યારે બાળકી લગ્નની ઉંમર થાય ત્યાં સુધીમાં તમારી પાસે સારી એવા પૈસા થઈ જાય. તો મિત્રો તમે પણ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું નથી ખોલાવ્યું તો ખોલાવી લેજો. આ યોજનાની અંદર મિત્રો 8%નું ભારે વ્યાજ આપવામાં આવતું હતું, એને પણ હવે વધારી દેવામાં આવ્યું છે. મિત્રો આની અંદર હવે 0.2%નો વધારો થઈ ગયો છે. એટલે હવે મિત્રો આ યોજનાની અંદર 8.2%નું વ્યાજ મિત્રો તમને મળવાનું છે. સુકન્યા સમૃદ્ધિમાં વ્યાજમાં વધારો 1 જાન્યુઆરીથી 31 માર્ચનો જે ક્વાર્ટર છે એમાં 8.2%નું વ્યાજ મળશે. તો તમામ મિત્રોને ખાસ વિનંતી, જે મિત્રો ગરીબ છે, પોતાની બાળકીનું ભવિષ્ય ઈચ્છે છે, તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં વહેલાસર ખાતું ખોલાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મિત્રો મોટા સમાચાર આવ્યા છે. જો મિત્રો તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો એના ફાયદા જાણી લેજો. આના 3 ફાયદા આજે આપણે જણાવવાના છે. જે લોકો પાસે કિસાન ક્રેડિટ કાર્ડ છે એમને મિત્રો 1.60 લાખ એટલે કે 1,60,000 રૂપિયાની લોન વિના કોઈપણ ગેરંટી, વિના સિક્યુરિટી વગર આપવામાં આવે છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે આ લોન ઉપર તમારે 7%નું વ્યાજ હોય છે, પરંતુ એની અંદર 3% અથવા તો 4% રાજ્ય સરકાર દ્વારા ડિબેટ આપી દેવામાં આવે છે. જેથી મિત્રો આ રિબેટ મુજબ તમારે માત્ર 3 કે 4%નું જ વ્યાજ મિત્રો ચૂકવવાનું હોય છે. તો આની અંદર મિત્રો તમને કોઈ પણ ગેરંટી વિનાની લોન આપવામાં આવે છે. આની સાથે બીજી સુવિધાની વાત કરીએ તો ખેડૂતોના પાક વીમાની પણ સુવિધા છે, એટલે તમારા પાકને કોઈ નુકસાન થાય છે તો તમને વીમો આપવામાં આવે છે. અને મિત્રો ખેડૂતોને ક્યારેક અપંગતા અથવા તો મૃત્યુ જેવા કિસ્સાઓ આવે છે તો એની અંદર પણ તમને 50,000 રૂપિયા સુધીની સહાય, આની સાથે બીજા કોઈ પણ અન્ય જોખમો ઉપર 25,000 રૂપિયા સુધીના વીમાની જોગવાઈ કરવામાં આવી છે. અને મિત્રો આ યોજનાની અંદર વધુમાં વધુ તમે 3 લાખ સુધીની લોન લઈ શકશો. તો ખેડૂતો માટે ખૂબ જ મોટા ફાયદા છે. જે પણ ખેડૂત પાસે કિસાન ક્રેડિટ કાર્ડ નથી તો તમે પણ કરાવી લેજો મિત્રો, તમને પણ ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, RTOને લઈને મિત્રો સમય બદલી દેવામાં આવ્યો છે. સુરત, વડોદરા, રાજકોટ અને અમદાવાદના RTOની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો જે મિત્રો સુરત, વડોદરા, રાજકોટ કે અમદાવાદની અંદર રહેતા હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હોય તો આ નિયમ જાણી લેજો. હવે મિત્રો સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે સવારના 8 વાગ્યાથી લઈને રાત્રિના 8 વાગ્યા સુધી મિત્રો તમને અપોઇન્ટમેન્ટ આપવામાં આવશે, એટલે કે 12 કલાક સુધી મિત્રો ડ્યુટી ચાલુ રહેશે. તો અધિકારીઓ 12 કલાક સુધી હવે ડ્યુટી કરવાના છે. વારંવાર જે ટાઈમ ટેબલ ફેરવાય છે, બંને પક્ષો હેરાન થવું પડતું હોય છે, ત્યારે મિત્રો હવે 12 કલાક મિત્રો RTOની અંદર કામ ચાલુ રહેશે. તો સુરત, વડોદરા, રાજકોટ અને અમદાવાદના લોકો માટે આ મોટા સમાચાર આવી ગયા છે. તમામ મિત્રોએ ખાસ જાણ લઈ લેવી. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ કામના રહ્યા હશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લે છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.